મિત્રો એક લોટા પાણીનો ઉપાય એક લોટા પાણીથી આપણે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકીએ છીએ એક લોટા પાણીથી આપણા પૂર્વજોને પણ પ્રસન્ન કરી શકીએ છીએ એક લોટાના પાણીથી જો તમારી કોઈ મોટી બીમારી દૂર થતી નથી તો તમારી દવાઓ કામ કરવા લાગશે તમારા પર જો તમે લાંબા સમયથી તે રોગમાં તમારા પૈસા વધારે ખર્ચવામાં આવે છે તો આ પછી અમે તેને કેવી રીતે ઠીક કરી શકીએ સૌથી વધુ તમારો પ્રશ્ન એ આવે છે કે તે પછી આપણે પાણીને શું કરવું જોઈએ જેમ કે આપણે પૂજા મંદિરમાં પાણીનું વાસણ રાખીએ છીએ પછી તે પાણીનું શું કરવું જોઈએ હવે ધારો કે આપણે આપણા ઘરના મુખ્ય પર પાણી સાંટવાનું છે તો સવારે ઉઠતાની સાથે જ આપણે પહેલાં પાણી લઈશું સ્નાન કરો અને ધ્યાન કરો પછી આપણે પાણીનો છંટકાવ કરીશું અને તૂપ દીવો પણ કરીશું આપણે શું કરીશું આ એક વાસણના પાણીથી આપણને શું ફાયદો થઈશ મિત્રો આજનો આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આપ સૌની વિનંતી પર આ વિડિયો આપ્યો છે પાણીનો એક વાસણનો ઉપાય મેં આ વિડિયો આપ્યો છે પાણીનો છંટકાવ મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવો આ ખૂબ જ ઉપયોગી છે એ પહેલાંથી જ બધી માહિતી આપી દીધી છે પરંતુ તમારા બધાની ઘણી મૂંઝવણ અને ઘણા પ્રશ્નો પણ હતા તેથી આ વિડિયો બધી મૂંઝવણો દૂર કરી દેશે મેં ફરીથી આ સકારાત્મક ઉપાય તમારી સામે લાવ્યા છીએ તો જો બધી માહિતી લો અને યોગ્ય રીતે તમે સમજીને વિકાર કરો તો તે ખરેખર તમારી ઘણી સમય સૌનું નિરાકરણ કરીશ તો વિડિયો શરૂ કરીએ મિત્રો પાણીના એક લોટાથી આપણે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકીએ છીએ જે ધન દેવી છે અને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે અને દેવી લક્ષ્મી પાણીમાં રહે છે જો દેવી માતાની ઉત્પત્તિ પાણીમાંથી થઈ છે એટલે કે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું ત્યારે દેવી લક્ષ્મીને પણ ચૌદ રત્નોમાંથી એક રત્ન ગણવામાં આવે તેઓ ધનની દેવી છે તેમાંથી ઉત્પન્ન થયા છે તમારા મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કેવી રીતે કરવો જોઈએ ઘણા લોકો મૂંઝવણમાં હોય છે તો જો મિત્રો આ ઉપાયથી સમૃદ્ધિ આવે છે તમારા ઘરમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ આવે છે અને તમને પૂર્વજો તરફથી અપાર આશીર્વાદ મળે છે જો પૂર્વજો તમારાથી નારાજ હોય તો તેઓ તમને ધીરે ધીરે પ્રસન્ન કરે છે અને તમારા બધા જ કામો જો કે બનવા લાગે છે તો આ કેવી રીતે કરવું તમારા ઘરની વડીલ સ્ત્રી વડીલ કોઈ પણ હોઈ શકે જો કોઈ ન હોય તો તમે ગામમાં રહેતા હો તો તમે જાતે જ આ ઉપાય કરશો તમારે રાત્રે વાસણમાં પાણી ભરવાનું છે હવે જુઓ વાસણ ગમે તે હોય તમે આમાં વધુ મૂંઝવણ ના કરો જો તમે ઈચ્છો તો તમે તાંબાનું એક પાત્ર લઈ શકો છો જો તમે ઈચ્છો તો તમે પિત્તળમાંથી એક લઈ શકો છો જો તમારી પાસે કંઈ પણ ન હોય તો તમે ગમે તે લઈ શકો છો આ પ્રકારનું વાસણ પરંતુ તાંબાનું પાત્ર સૌથી સારું રહે છે કારણ કે તાંબુ શુદ્ધ ધાતુ માનવામાં આવે છે અને તે શુદ્ધ બનાવે છે તેથી તમારે તે વાસણમાં પાણી ભરવાનું છે અને જો શક્ય હોય તો પહેલાં થોડું ગંગાજળ નાખો તેની ઉપર પાણી ભરો જ્યારે પણ આપણે આ રીતે ભરીએ છીએ ત્યારે આખું પાણી મિક્સ થઈ જાય છે અને તે શુદ્ધ અને પવિત્ર બની જાય છે તમારે તેને રાત્રે તમારા રસોડામાં ઢાંકીને રાખવાનું છે અને તમારે રાખતા જ સવારે તમારે સમયનું ખૂબ જ ધ્યાન રાખવું પડશે તો જ તમને શુભ પરિણામ મળશે પછી તમારે સવારે વહેલા ઉઠવું પડશે સૌથી પહેલા જ્યારે તમે દરવાજો ખોલશો ત્યારે તે તમારા મગજમાં તે વસ્તુ બરાબર હશે પછી તમે સવારે ઉઠો ત્યારે સૌથી પહેલું કામ આ પાણી લો અને તમારા મુખ્ય દરવાજા પર તેનો છંટકાવ કરો થોડા પહેલા જમાનામાં ત્યાં કાશી જમીન રહેતી એટલે કે પુષ્કળ પાણીની જરૂર રહેતી આપણે જે કાંઈ હોય તે ધોઈને સાફ કરતા બરાબર કરતા પણ હવે આ બધું સ્ટાઇલ થઈ ગયું છે બધી આળસ છે તેથી આપણે વધુ પાણી ફેલાવી શકતા નથી ત્યાં તેથી ઉપાય તરીકે આપણે થોડું પાણી વાપરીશું પાણી નહીં પછી તમે તેને ઘરના મુખ્ય દરવાજા પર થોડો છંટકાવ કરો એટલે કે તમારે સૌ પ્રથમ તમારે પથારીમાંથી ઉઠીને પછી તમારા લોટામાં રાખેલું પાણી લો અને તેનો છંટકાવ કરો આ રીતે તમે દેવી લક્ષ્મીની પ્રાર્થના કરવાને પૂર્વજોને પણ યાદ કરો કારણ કે તેઓ આપણા પૂર્વજો છે તે આપણા ઉમરા પર બિરાજે છે તેથી ઉમરા પર ઊભા રહેવાનું યોગ્ય નહીં પછી ભલે તે તમારા ઘરના મુચ્છદ રાજ હોય કોઈ બીજા ઉંમરો હોય કે પછી રસોડાનો ઉમરો હોય અથવા મંદિરમાં દર્શન કરવા માટે કોઈ લાંબી કતાર પર હો તમારે ક્યારે ઉમરા પર બેસવું જોઈએ નહીં કે તમારે ક્યારે તમારા પગ રાખીને ઉમરા ઉપર ઊભું રહેવું જોઈએ નહીં ઉપરાંત ઉમરાની આ બાજુ અથવા દેહલીજની પહેલી બાજુ ઊભા રહેવું જોઈએ તમારે ઉમરાની ઉપર ઊભા રહીને ક્યારેય પણ મંદિરમાં કતારમાં ઊભું રહેવું જોઈએ નહીં તેના કારણે આપણે આપણા ભગવાનનો ક્રોધ ભોગવવો પડી શકે છે તથા પૂર્વજોની આત્માની શાંતિ માટે અને દેવી લક્ષ્મીની પ્રસન્નતા માટે તમે સ્નાન કર્યા વગર મુખ્ય દુરાજા પર છંટકાવ કરી શકો છો પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવાય સૂર્યોદય થાય ત્યાં સુધી શુભ રહે છે તેથી તમે આ કામ ચાર સાડા ચાર માસ અથવા સાડા છ વાગ્યા સુધી કરી શકો છો પરંતુ આનાથી વધુ નહીં કારણ કે શિયાળાના દિવસોમાં સૂર્ય તેના પછી ઉગી જાય છે તો તે ઉગી જાય તે પહેલાં આ કામ કરી શકો છો ઘણા લોકો મૂંઝવણમાં છે કે આપણે સાવરણીથી જોઈ શકીએ છીએ નહીં જો તમારી પાસે સુવિધા હોય તો ચોક્કસ સાવણી લો અને પાણી ઉમેર્યા પછી તેને ધોઈ લો તમે તેને સૂકા કપડાંથી પણ લૂછી શકો છો આ રીતે સફાઈ કરવાથી તમે દેવી લક્ષ્મીનું ધ્યાન કરી શકો છો અને તમારા પૂર્વજોનું ધ્યાન પણ કરીને તમે તમારા ઘરમાં ઉન્નતિ મેળવી શકો છો તમે ઊંઘી પણ શકો છો એવું નથી કે તમે સૂઈ શકતા નથી જ્યારે નહવાની વાત કરી તમારે આ બે બાબતો વચ્ચે તફાવત સમજવો જોઈએ ઠીક છે હવે તમે સ્નાન કરીને પણ આ બધું કરી શકો તેથી તે ખૂબ જ સારું છે એ વાત તમારે ધ્યાનમાં રાખવાની છે હવે ચાલો આપણે આપણા પૂજા મંદિરમાં પાણીથી ભરેલું વાસણ કેવી રીતે રાખવું જોઈએ તો જુઓ કે મંદિરમાં પણ સાંધીના વાસણનો તાતુમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે જો તમારી પાસે સાંધી હોય તો આ રીતે સાંધીનું વાસણ લો જો તમારી પાસે સાંધી ન હોય તો તે પાત્રની અંદર પાત્ર કોઈ પણ હોય તેની અંદર સાંધીનો સિક્કો મૂકો અને તેમાં પાણી ભરો અને આ પાણી તમારા પૂજા મંદિરમાં રાખો હવે ઘણા સવારના સમયે તે રાખવું કે કેમ તે અંગે લોકો મૂંઝવણમાં છે તો જુઓ તમારે તેને આખો દિવસ રાખવો પડશે સવારે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમારે પૂજા કરવા સિવાય તમારા પૂજા મંદિરમાં પાણીનો એક લોટો રાખો અને તેને ટાંકીને રાખો આ રીતે જુઓ કારણ કે આપણે ખુલ્લા પાણીનો ઉપયોગ કરી શકીશું નહીં જો તમારે તેનો ઉપયોગ તમારા માટે કરવો હોય તો તમારે શુભ કામના કરવી પડશે કારણ કે પૂજા મંદિરમાં આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ મહામંત્રનો જાપ પણ કરવામાં આવે છે ત્યાં ઉર્જા ખૂબ જ સકારાત્મક હોય છે અને જે પાણી છે તેમાં ઘણી બધી વસ્તુઓ હોય છે તે ઝડપથી સ્થળાંતરિત થઈ જાય છે તેથી જ પાણીના ઘણા પાયો છે આપણે કપાળ પર પાણી ફેરવીએ છીએ અને તેને ચાર રસ્તા પર ફેંકીએ છીએ જે આપણી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે આપણે પાણીનો છંટકાવ કરીએ છીએ અમારા ઘરમાં તમે જોયું હશે કે કોઈ પણ કૂતરા પાણીની આસપાસ ચપ્પર લગાવે છે શિયાળી તરીકે કામ કરતા કૂતરાઓ પણ તેને શોધી શકતા નથી કારણ કે તેમની સ્ગંધ અને તેમની ઉર્જા એક જ ઝાડમાં સમાઈ જાય છે અને તેઓ મૂંઝવણમાં મુકાઈ જાય છે કેવી રીતે આ કરવું તેમને આગળ શોધો બધી વસ્તુઓ ઝડપી સાથે પણ સંબંધિત છે તેથી આ રીતે તમારે તમારા પૂજા મંદિરમાં પાણીથી પીરેલું વાસણ રાખવાનું છે અને જ્યારે તમે સાંજે પૂજા કરવા જાઓ છો ત્યારે આખો દિવસ પાણી ત્યાં જ રહેવું જોઈએ તમે આ પાણી લઈને તમારા રસોડામાં પણ વાપરી શકો છો અને પછી બીજું પાણી પીરીને આખી રાત રાખો અને બીજા દિવસે સવારે જ્યારે તમે પૂજા કરવા આવો ત્યારે તમારા રસોડામાં વાપરો હવે રસોડામાં ઘણી બહેનો પૂછે છે કે આ પાણીનો ઉપયોગ રસોડામાં કેવી રીતે તો તમે આ પાણીમાંથી લોટ બાંધી શકો છો ચા બનાવી શકો છો ભોજન બનાવી શકો છો તમે તેનો ઉપયોગ કોઈ પણ હેતુ માટે કરી શકો છો અને પછી તમારું આખું કુટુંબ તે ખોરાકનો રોટલી તરીકે ઉપયોગ કરશે તેથી તમે શુદ્ધતા માટે આકરી શકો છો હવે તમે રસોડામાં કેવી રીતે આકરી શકો છો આપણે ઘરમાં પાણી કેવી રીતે રાખીએ છીએ જો તમારે તમારા રસોડામાં પાણીને વાસણમાં ભરીને રાખવાનું છે પણ તેને ખોટી દિશામાં ન રાખવું પાણીની રીત છે સંગ્રહિત પાણીની દિશા શું છે પાણીની દિશા ઉત્તર દિશા એવું માનવામાં આવે છે કે ઉત્તર બાજુમાં પાણી હોવું જોઈએ જેને જો તમે ક્યાંય પણ પાણીનો સંગ્રહ કરતા હો તો રસોડામાં પણ તમારે પાણીની દિશા ઉત્તરમાં જ રાખવું જોઈએ તમે તમારા ઘરમાં પાણીથી ભીરેલું વાસણ ઘણા કોઈ પણ વસ્તુ ઘરની ઉત્તર દિશામાં રાખવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે અમે તમને વારંવાર કહીએ છીએ કે તમે તેને એકવાર જ માવો તે ખૂબ જ શુભ છે અને જો તમે પીવા માટે પણ પાણીનો સંગ્રહ કરતા હો તો તમારે તેને ઉત્તર દિશામાં સંગ્રહિત કરવું જોઈએ તમે ઈચ્છો તો તેને ઘડામાં રાખી શકો છો અને આજકાલ લોકો પાણીનો ઘડાનો બિલકુલ ઉપયોગ કરતા નથી તેઓ બધા કામ આરોથી કરે છે આવું બિલકુલ ન કરવું એક વાસણમાં પાણી પહેલો ઘડો તમારા ઘરમાં અવશ્ય રાખવો જોઈએ તમે તેનો ઘણો ઉપયોગ પણ કરી શકો આ લોકો ડરી જાય છે તેમાં પૂર્વજો રહે છે જો આપણે પૂર્વજોના આશીર્વાદ મળે તો આપણે તેનો ઉપયોગ કરી શકીએ મારા રસોડામાં રાંધવા માટે પાણી હોય કે ન હોય મતલબ તમે તેમાંથી ભોજન બનાવી શકો છો પીવાના પાણી માટે ઉપયોગ કરી શકો છો આ રીતે કરી શકો છો પછી તમે બાકીની વસ્તુનો ઉપયોગ વિવિધ વસ્તુઓમાં પણ કરી શકો છો અને તેને નવ શેકું પાણી ભરીને રાખી શકો છો જો તમારે આકાર હોય તો રસોડામાં જળથી ભરેલો લોટો રાખો મસાલો જાણી કે જે વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે તેના માટે આપણે કેવી રીતે પાણીનો ઉપયોગ કરવો જોઈએ તેના રોગોને દૂર કરવા માટે પાણીના આ એક વાસણ આપણા માટે ઘણા ચમત્કારિક ફાયદા લાવે છે જો જેમ મેં કહ્યું કે પાણી નકારાત્મક ઉર્જાનું શોષણ કરે છે તેથી હવે તમારે આ વાસણને મોટા વાસણમાં રાખવું જોઈએ તમારે સોના ચાંદી તાંબા અથવા અન્ય કોઈ પણ ધાતુથી બનેલા વાસણ પણ લેવું જોઈએ કોઈ વાંધો નથી તમે કોઈ પણ વાસણ લઈ શકો છો માટીનું મોટું વાસણ તેને પાણીથી ભરીને બીમાર વ્યક્તિના પલંગના માથા પાસે રાખો તમે તેને માથાની નજીક પણ રાખી શકો છો તમે તેની પથારીની નીચે પાણીનું વાસણ પણ રાખી શકો છો અને પછી વહેલા ઉઠ્યા પછી સવારે કોઈ પણ વ્યક્તિએ જો બીમાર વ્યક્તિ ઉઠી શકે નહીં તમારા પરિવારનો કોઈ પણ સભ્ય સવાય વહેલા ઉઠીને આ પાણી લઈ તેને બહાર કાઢીને કોઈ મોટા ઝાડને પાઈ દે છે જો તમને બબુલનું ઝાડ મળે તો તે ખૂબ જ સારું છે જો તમે બબુલ શોધી લો તેને બબુલ વૃક્ષ કહેવાય છે તો તે ખૂબ જ સારું છે તે તમારા માટે ખૂબ જ શુભ રહે છે તેથી તમે આ કાર્ય કરો જો તમે તેને આ રીતે કરો છો તો તમારો રોગ બહુ જલ્દી દૂર થઈ જાય છે પણ બબુલનું ઝાડ મેળવવું ખૂબ જ મુશ્કેલ છે ઘરની બહાર કોઈ પણ વાસણ હોય કે કોઈ મોટું ઝાડ તમે તેમાં આ પાણી નાખો તમારે આ કામ સતત કરવાનું છે અને ઓછામાં ઓછું તમારે પંદરથી વીસ દિવસ સુધી સતત કરવું પડશે ધીમે ધીમે બીમાર વ્યક્તિને તેના રોગોમાંથી રાહત મળે છે અને દવાઓ ધીમે ધીમે તેના પર કામ કરવાનું શરૂ કરે છે તો મિત્રો તમે ઓશિકાની છે ફટકડી પણ રાખી શકો છો થોડી ફટકડી રાખવાની તે એક અઠવાડિયે કે દસ દિવસ સુધી રાખો પછી તેને બદલ્યા કરો અને તેને બહાર કાઢીને ફેંકી દો અને તેની જગ્યાએ બીજી ફટકડી લગાવો તમે દર પંદરથી વીસ દિવસે તેને બદલી પણ શકો છો જો તમે ફટકડી રાખો તો પણ તમારા બીમાર વ્યક્તિ લોકોને ઘણો ફાયદો થાય છે આપણા આ નાના નાના ઉપાયોથી આપણામાં સમૃદ્ધિ આવે છે અને આપણા દુઃખ દૂર થાય છે તો આજે તમે શીખ્યા કે આપણે આપણા ઘરમાં પાણીના વાસણનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ છીએ તમે સમૃદ્ધિ લાવી શકો છો તમે તમારા દુઃખ અને સમસ્યાઓ દૂર કરી શકો છો આટલું જ આજના વિડીયોમાં છે તો તમને મારી માહિતી થોડી પણ પસંદ આવી હોય મદદરૂપ છે તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો શેર કરો નવા વિડીયો જોવા માટે એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આભાર